કેમ છો વિદ્યાર્થી મિત્રો? તમે બધા જ મજામાં છો? હું પાર્થ પંડ્યા સ્વાગત કરું છું તમારું આપણી ચેનલ the commerce જંકશનમાં. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં હું તમારી માટે લઈને આવી ગયો છું આંકડાશાસ્ત્રના imp ક્વેશ્ચન્સનો ધમાકો. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં ડિટેલમાં ક્વેશ્ચન નંબર સાથે, ચેપ્ટર સાથે, કયા સેક્શનમાં કયા ક્વેશ્ચન્સ કરવાથી તમે બોર્ડની પરીક્ષાની અંદર સારામાં સારું પરિણામ લાવી શકશો એની ચર્ચા આપણે ડિટેલમાં કરવાના છીએ, એટલે વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. આ જે imp ક્વેશ્ચન્સની ચર્ચા આપણે આજે કરવાના છે એની પીડીએફની લિંક તમને મળી જશે. એની માટે તમારે આપણી ચેનલ the commerce junction જે વોટ્સઅપ પર છે એને ફોલો કરવાની છે. ત્યાં તમને એકાઉન્ટ્સ, આંકડાશાસ્ત્ર અને આગળના જે કંઈ પણ વિડીયોઝ આવશે imp ક્વેશ્ચન્સના એ બધાની પીડીએફ તમને ફટાફટ ત્યાં મળી જશે. માટે હમણાં જ the commerce junction channel જે છે વોટ્સઅપ પર એને ફોલો કરી દો અને હજી પણ જો ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ પણ ન ભૂલતા, કેમ કે આવા ને આવા અવનવા ઇમ્પોર્ટન્ટ વિડીયો હું તમારી માટે લઈને આવતો રહીશ. તો ચાલો શરૂ કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરવાના છીએ આપણે સેક્શન સી થી, જે કુલ 14 માર્ક્સનો છે. 14 માર્ક્સના આ સેક્શનમાં તમને કુલ 9 દાખલા આપ્યા હશે. અહીંયા દાખલાની જગ્યાએ થિયરી પણ હોઈ શકે છે, એટલે બંને પર આપણે ફોકસ કરવાનું છે. 9માંથી કોઈ પણ 7 તમારે ગણવાના છે. 7 ગણવાના તમને કુલ 14 માર્ક્સ મળશે. એટલે એક ક્વેશ્ચન એ દાખલો હોય કે થિયરી હોય, એક પ્રશ્ન 2 માર્ક્સનો હશે સેક્શન સી ની અંદર. તો શરૂઆત કરીએ વન બાય વન, જેટલા પણ ચેપ્ટર્સમાંથી આ 9 ક્વેશ્ચન્સ આવવાના છે એના imp ક્વેશ્ચન્સનું ડિસ્કશન કરીએ. આ imp ક્વેશ્ચન્સની અંદર દાખલા પણ છે અને થિયરી પણ આની અંદર આવી ગઈ છે. તો ચાલો શરૂ કરીએ ફટાફટ. ક્વેશ્ચન નંબર 31, જે પાર્ટ 1 ચેપ્ટર નંબર 1 એટલે કે સૂચક આંકમાંથી આવવાનો છે. એટલે એક ક્વેશ્ચન સૂચક આંકમાંથી આવશે 2 માર્ક્સનો. મોટે ભાગે પહેલા ચેપ્ટરમાંથી થિયરી આવતી નથી, જે પેલા શોર્ટ ક્વેશ્ચન્સ છે, નાના દાખલા છે એ જ પૂછાય છે. પણ થિયરી પણ તૈયાર કરીને જજો, એટલે એ પણ તમારું પરફેક્ટ થઈ જાય તો આમાં તમને પૂરા માર્ક્સ મળી જાય. એની માટે ઉદાહરણ જે 24 છે એના પેટા નાના નાના ઘણા બધા દાખલા તમને આપેલા છે. એમાંથી સૌથી ઇમ્પોર્ટન્ટ જો હોય તો એ છે 2, 7 અને 8, અને વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ હોય જે આ રેડ કલરમાં તમને દેખાય છે 2 અને 7, જેની ગણતરી તમારે વારંવાર કરવાની છે. અને આમાં પણ તમને કહીશ, એકાઉન્ટની જેમ સ્ટેટ પણ કેલ્ક્યુલેટિવ સબ્જેક્ટ છે, માટે અહીંયા પણ જેટલા દાખલા છે જોશો નહીં. ગાઈડમાં અથવા ચોપડીમાં દાખલા ક્યારેય વંચાય નહીં. દાખલામાં માર્ક્સ તમારા ત્યારે જ આવશે જ્યારે તમે જાતે ગણતરી કરશો અને ચેક કરશો કે તમારો આન્સર સાચો છે કે નહીં, તો તમારા સારામાં સારા માર્ક્સ ક્વેશ્ચન્સમાં દાખલાની અંદર આવી જશે. સ્વાધ્યાયની અંદર વિભાગ સી ની અંદર જે છેલ્લું સ્વાધ્યાય તમને આપેલું છે એની અંદર ક્વેશ્ચન નંબર 5, 7, 8, 9, 10, 11, 14 તમારે પાકા કરવાના છે. એમાંથી વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ હોય તો 7, 9, 10 અને 14, આના પર સૌથી વધુ ભાર આપજો. imp questions અહીંયા મેં તમને વધારે આપેલા છે, કેમ કે એવું નથી કે આ જ કરવાનું છે, રાઈટ? જે રેડ કલરમાં છે એના ઉપર વધુ ભાર આપવાનો છે, સાથે સાથે જે બ્લુ કલરમાં છે એ પણ કરવાના તો છે જ. તો તમારું સારામાં સારું પરિણામ ચોક્કસથી બોર્ડની પરીક્ષાની અંદર આવશે. ત્યાર પછી 32મા નંબરનો question part 1 chapter number 2 એટલે કે સુરેખ સહસંબંધમાંથી આવશે. અહીંયા પણ દરેકે દરેક ચેપ્ટરમાંથી દાખલો પણ હોઈ શકે અને થિયરી પણ હોઈ શકે. તો એની માટે ઉદાહરણ નંબર 14ના જે નાના દાખલા છે 1, 2, 4 અને વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જો હોય, વારંવાર જે બોર્ડની પરીક્ષાની અંદર આવે છે પહેલો અને બીજો, એના પર વધારે ભાર આપજો. સાથે સાથે ઉદાહરણ નંબર 26 છે એ પણ વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, તો એના પર પણ તમારે વધુ ભાર આપવાનો છે. ગણતરી કરીને જ બોર્ડની પરીક્ષામાં જવાનું છે. સ્વાધ્યાય 2.2માં 12મો 13મો જુઓ, વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, બંને બંને ક્વેશ્ચન રેડમાં છે. 2C એટલે કે સ્વાધ્યાય 2 નો વિભાગ સી માં 11, 12, 13 પરફેક્ટ કરજો, 11માં ઉપર વધુ ભાર આપવાનો છે. 2D ની અંદર 10મો અને 12મો, જેમાંથી 12મા ઉપર તમારે વધારે ભાર આપવાનો છે. એ જ રીતે question number 33 part 1 chapter number 3 એટલે કે નિયત સંબંધમાંથી આવશે. અહીંયા પણ દાખલો અથવા થિયરી બંને હોઈ શકે છે, કોઈ પણ એક તમને અહીંયા મૂકી શકે છે. એની માટે ઉદાહરણ નંબર 16, 17, 18, 20, 21 પાકા કરીને જજો. આમાંથી જ મોટે ભાગે પ્રશ્નો આવતા હોય છે જો એ દાખલો હોય તો. એની અંદર પણ 16મામાં બીજો, 17મામાં બીજો, 20મામાં પહેલો, 21મામાં ચોથો, આના ઉપર વધુ ભાર આપજો, પ્રેક્ટિસ કરજો, તો જ સારું પરિણામ તમને મળશે. સ્વાધ્યાયમાં ત્રીજા સ્વાધ્યાયમાં સેક્શન સી ની અંદર 2, 3, 5, 6, 7, 8, 10, એમાં 2, 3 પર સૌથી વધુ ભાર આપવાનો છે, 7 અને 10 પર પણ સૌથી વધુ ભાર આપવાનો છે. 3 વિભાગ ડી ની અંદર 4, 9, 10, 12, આમાં ત્રણ ત્રણ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, ચોથો, 10મો અને 12મો. આટલા ક્વેશ્ચન્સ કરી દો, આનાથી બહારનું કંઈ પણ તમને બોર્ડની પરીક્ષાની અંદર જોવા મળશે નહીં. પણ થિયરી સહિત, ખાલી દાખલા પર ફોકસ નથી કરવાનું, થિયરી પણ પાકી કરવાની છે.
ત્યાર પછી 34મા નંબરનો question part 1 chapter number 4 સામયિક શ્રેણીમાંથી આવશે. અહીંયા દાખલા કરતા થિયરીના ચાન્સીસ હંમેશા વધારે રહ્યા છે, because આ ચેપ્ટરની અંદર શોર્ટ સમ્સ નથી, એટલે અહીંયા તમારે થિયરી પર ભાર મૂકવો પડશે. તો 4Bમાં 10મો વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, સ્વાધ્યાય 4 વિભાગ સીમાં 2, 4, 5, 8, એમાં 5 અને 8 પર સૌથી વધુ ભાર આપજો. 4Dમાં 1, 4, 6, 8 જુઓ, ચારે ચાર ઇમ્પોર્ટન્ટ છે, એટલે એના ઉપર તમારે વધુ ભાર આપવાનો છે. તો પાર્ટ 1ના ચેપ્ટર્સની વાત કરીએ તો પાર્ટ 1ના પહેલા ચાર ચેપ્ટરમાંથી એક એક ક્વેશ્ચન તમને અહીંયા જોવા મળશે. એટલે પાર્ટ 1માંથી 2 ને 2 4 ને 2 6 ને 2 8 માર્ક્સના દાખલા અથવા થિયરી સેક્શન સી ની અંદર તમને જોવા મળશે. ક્વેશ્ચન નંબર 35 થી શરૂ થાય છે પાર્ટ 2 ચેપ્ટર નંબર 1, એટલે કે સંભાવના. એમાં દાખલો પણ હોઈ શકે, થિયરી પણ હોઈ શકે. ઉદાહરણ માટે 9, 11, 25 તમારે પાકું કરવાનું છે. 1.1નો 13મો, 1.4માં પહેલો, 12મો, 13મો, 12મા 13મા પર વધુ ભાર આપજો. વિભાગ સી ની અંદર સ્વાધ્યાય 1માં 13, 14, 17, 13મા ઉપર વધુ ભાર આપજો. થિયરીની વાત કરીએ તો આ જે થિયરી છે વેન આકૃતિ અને તેની વ્યાખ્યા વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે બોર્ડની પરીક્ષા માટે. એટલે આ જે વ્યાખ્યાઓ છે અને એની જે આકૃતિ દોરવાની છે એ પણ પાકી કરીને જજો, એ પણ સ્વાધ્યાયમાં તમને જોવા મળશે. ત્યાર પછી 36મા નંબરનો ક્વેશ્ચન પાર્ટ 2 ચેપ્ટર નંબર 2માંથી આવશે. એમાં પણ દાખલો અથવા થિયરી બંનેમાંથી કંઈ પણ હોઈ શકે. એની માટે ઉદાહરણ નંબર 2, 13, 18 પાક્કા કરી જ નાખજો, વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. 2.1માં પહેલો, ત્રીજો, પહેલા પર વધુ ભાર આપવાનો છે. 2.2માં પહેલો, સ્વાધ્યાય 2 વિભાગ સીમાં 1, 3, 4, 7, 8, 10, એમાંથી 3, 4 અને 8 પર સૌથી વધુ ભાર આપજો. 2Dમાં પાંચમો ક્વેશ્ચન, એના પર તમારે સૌથી વધુ ભાર આપવાનો છે. તો આ ફર્સ્ટ ચેપ્ટર અને સેકન્ડ ચેપ્ટર જે બંને પાર્ટ 2ના છે, એમાંથી પણ એક એક દાખલો બોર્ડની પરીક્ષાની અંદર અથવા થિયરી બોર્ડની પરીક્ષાની અંદર પૂછવામાં આવશે. હવે ક્વેશ્ચન નંબર 37, 38, બે ક્વેશ્ચન્સ ચેપ્ટર નંબર 4 લક્ષ લિમિટમાંથી આવશે. અહીંયા પણ દાખલો અથવા થિયરી હોઈ શકે, પણ મોટે ભાગે લક્ષમાંથી દાખલો હોય છે. તો ઉદાહરણ 3, 4, 12, 16, 25, 26, 27, એમાંથી સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ હોય તો 3, 12, 16, 25 અને 27 પર વધારે ભાર આપજો. 4.1માં પાંચમું અને છઠ્ઠું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, ઘણી બધી વખત બોર્ડની પરીક્ષામાં આવી ગયું છે. એટલે 4.1માં સ્વાધ્યાયનો પાંચમો, છઠ્ઠો દાખલો પરફેક્ટ કરજો. 4Cની અંદર 6, 9, 10, 9, 10 પર વધારે ભાર તમારે આપવાનો છે. ત્યાર પછી સેક્શન સી નો છેલ્લો એટલે કે નવમો question part 2 chapter number 5 વિકલનમાંથી આવશે. ઉદાહરણ નંબર 6, 7, 13, 19, 20, 22, 29, વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ હોય તો 13મું, 20મું અને 22મું ઉદાહરણ, એના ઉપર વધુ ભાર આપજો. સ્વાધ્યાયની અંદર વિભાગ સીમાં 5, 8, 9, 10, 14 અને 16, એમાં પણ વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ હોય તો બે ક્વેશ્ચન્સ છે, 10મો અને 16મો, જેના પર તમારે સૌથી વધુ ભાર આપવાનું છે. પાંચમા ચેપ્ટરમાંથી પણ દાખલાની સંભાવના વધારે છે. અહીંયાથી દાખલો બોર્ડની પરીક્ષાની અંદર 2 માર્ક્સમાં મોટે ભાગે પૂછાતો હોય છે. હવે ચર્ચા કરીએ વિભાગ ડી ની, જે કુલ 24 માર્ક્સનો છે. સૌથી વધુ માર્ક્સ ધરાવતો વિભાગ એટલે વિભાગ ડી, 24 માર્ક્સ, જેમાં કુલ 12 દાખલા તમને આપેલા હશે. એમાંથી કોઈ પણ આઠના આન્સર તમારે લખવાના છે. જુઓ, તમારી પાસે ચાર એક્સ્ટ્રા દાખલાની ચોઇસ છે. તમે જાતે ડિસાઈડ કરી શકો છો કયું ચેપ્ટર તમારે ઓપ્શનમાં રાખવું છે અને કયા ચેપ્ટર્સ તમારે પરફેક્ટ કરવા છે. એની માટે સૌથી પહેલા બે દાખલા 40 અને 41 પાર્ટ 1 ચેપ્ટર 1 એટલે કે સૂચકાંકમાંથી આવશે. અહીંયા મોટે ભાગે દાખલા જ હોય છે, પણ બે હોવાથી કદાચ એક થિયરીનો ક્વેશ્ચન પણ આવી શકે છે, તો એ પણ કરીને જજો. ઉદાહરણ 9, 8, 10, 11, 17, 21, એમાંથી 10 અને 11 વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. 1.2નો બીજો અને ચોથો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. 1.4માં 2, 3, 4, 5 વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. વિભાગ ડી ની અંદર 7, 8, 11, 12, આઠમો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ અને વિભાગ ઈ ની અંદર 3, 6, 7, જેમાં સાતમો વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. બે દાખલા આવવાના છે. ચેપ્ટર ઇઝી છે એટલે એક પણ દાખલો બાકી ન રાખશો. બધા જ દાખલાની પ્રેક્ટિસ ગણી ગણીને કરજો. ત્યાર પછી 42મા નંબરનો ક્વેશ્ચન પાર્ટ 1 ચેપ્ટર નંબર 2માંથી આવશે. અહીંયા પણ મોટે ભાગે દાખલો જ આવે છે. શેનો? ક્રમાંક સહસંબંધાંકનો દાખલો આવશે, એટલે એના પર તમારે સૌથી વધારે ફોકસ કરવાનું છે. એની માટે ઉદાહરણ નંબર 17, 19, 20, 22, 23, 25, આ ચાર કરી નાખજો જ. એમાંથી તમને ક્વેશ્ચન જોવા મળશે. 2.3માં 2, 3, 5 અને 2 અને 3 વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. 2 ઈમાં પાંચમો, 2 એફમાં 12મો, જે તમારે પરફેક્ટ કરવાનો છે. ઘણા બધા ક્વેશ્ચન્સ અહીંયા આવ્યા છે કે જે ઉદાહરણમાં પણ છે અને સ્વાધ્યાયમાં પણ છે, તેમ છતાં મેં ડબલ વખત મૂકેલા છે, જેથી તમે ડબલ વખત પ્રેક્ટિસ કરી શકો અને બોર્ડની પરીક્ષાની અંદર ભૂલ ન કરો. માટે આ બધા જ ક્વેશ્ચન્સ પરફેક્ટ ગણીને જજો, ખાલી જોશો નહીં. વારંવાર આ જ શબ્દ મારા તમને હશે તો ભૂલ ના થાય, ધ્યાન રાખજો. ત્યાર પછી 43 અને 44 પાર્ટ 1 ચેપ્ટર નંબર 3માંથી આવશે. અહીંયા પણ મોટે ભાગે તમને દાખલા જ જોવા મળશે. એની માટે ઉદાહરણ નંબર 8, 9, 10, 12, 15, 8, 9 અને 15 પર સૌથી વધુ ભાર તમારે આપવાનો છે. ત્યાર પછી 3.2 સ્વાધ્યાયની અંદર 6, 7, 8, 9, આ પહેલા ત્રણ તો પરફેક્ટ કરી જ દેવાના છે, કંઈ પણ થાય. 3ડી ની અંદર 12મો, 13મો વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. 3E ની અંદર ત્રીજો, ચોથો વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. 3F ની અંદર બીજો અને છઠ્ઠો વેરી વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ.
બહુ ઓછા ક્વેશ્ચન્સ છે, બહુ ઓછા દાખલા છે. આમાંથી બે દાખલા તમને બોર્ડની પરીક્ષાની અંદર જોવા મળશે. બિલકુલ પણ રિસ્ક ના લેશો, પરફેક્ટ કરી દેજો. ત્યાર પછી 45મા નંબરનો ક્વેશ્ચન ચેપ્ટર નંબર 4માંથી આવશે. અહીંયા તમને દાખલો જોવા મળશે. એની માટે ઉદાહરણ નંબર 7, 8, સાતમા પર વધારે ફોકસ કરજો. 4D નો 10મો, 4Eમાં ત્રીજો અને પાંચમો, ત્રીજા અને 10મા પર વધારે ભાર તમારે આપવાનો છે. અન્ડરસ્ટેન્ડ? તો પહેલો પાર્ટ ખૂબ જ ઈઝી છે. 12માંથી પહેલા ભાગમાંથી 1, 2, 3, 4, 5, 6 દાખલા આવવાના છે. લોટરી લાગી ગઈ છે તમને. તમારે કુલ 8ના જવાબ લખવાના છે. જો પાર્ટ 1ના 6 ક્વેશ્ચન્સ તમે પરફેક્ટલી આન્સર લખી દો છો, તો પાર્ટ 2માંથી માત્ર તમારે બે દાખલા ગણવાના રહેશે. એટલે પાર્ટ 2ના જે ચેપ્ટર્સ છે એમાં તમે ઓપ્શન રાખી શકો છો. તો આ રીતના થોડુંક વિચારીને સ્માર્ટ વર્ક કરીને જવાનું છે, ગાંડા જેવી મહેનત કરવાની નથી. ફરી એકવાર કહીશ, 8માંથી જુઓ 6 દાખલા તો પાર્ટ 1ના જ છે અને પાર્ટ 1ના ચારે ચાર ચેપ્ટર ખૂબ જ ઈઝી છે. પરફેક્ટ કરી નાખો, વારંવાર ગણો, હજુ પણ તમારી પાસે પૂરતો સમય છે. તો બાકીના બે ક્વેશ્ચન તમે પાર્ટ 2ના કોઈ પણ ચેપ્ટરમાંથી ગણી શકો છો. પાર્ટ 2નું ફર્સ્ટ ચેપ્ટર સંભાવનામાંથી કુલ 3 દાખલા આવશે, 3 માર્ક્સના, 46, 47 અને 48. એની માટે ઉદાહરણ નંબર 13, 18, 22, 23, 24, 26, 29, 35. સૌથી વધુ ભાર 13માં અને 18માં ઉદાહરણ નંબર ઉપર આપજો. હવે આ જે 3 દાખલા છે એ ક્યાંથી આવશે? એક દાખલો 1.2માંથી તમને જોવા મળશે, બીજો દાખલો 1.3માંથી જોવા મળશે અને ત્રીજો દાખલો 1.4માંથી તમને જોવા મળશે. એનો મતલબ શું થયો? એક ક્વેશ્ચન નોર્મલ આવશે, જે સ્વાધ્યાય 1.2માં જે દાખલા છે એ ટાઈપનો આવશે. એક ક્વેશ્ચન સંભાવનાનો જે સરવાળાનો નિયમ છે એનો આવશે, એટલે કે 1.3માંથી, અને એક ક્વેશ્ચન શરતી સંભાવના જે 1.4માં તમને આપેલા છે એમાંથી આવશે. તો આ રીતના મહેનત કરો, 100% સારામાં સારું રિઝલ્ટ તમને મળશે. 1.2માં 2, 6, 7, 8, 9, 13, 15, 16 અને વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ હોય તો 6, 9 અને 13 પાક્કા કરી જ નાખજો. 1.3ની અંદર 3, 4, 6, 7, 8, 11, ચોથો અને 11મો વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. 1.4માં 1, 4, 5, 12, 14, 4, 5 અને 12 જે શરતી સંભાવનાના ક્વેશ્ચન્સ છે પાક્કા કરી નાખજો. અને વિભાગ ડી સ્વાધ્યાય 1માંથી પહેલો, બીજો, બીજા પર વધારે ભાર આપજો. બધા દાખલાની પ્રેક્ટિસ ગણીને કરજો પ્લીઝ, ખાલી વાંચી ન જતા, નહીં તો માર્ક્સ નહીં આવે.
ત્યાર પછી બે દાખલા પાર્ટ 2 ચેપ્ટર નંબર 2 માંથી આવશે. એની માટે ઉદાહરણ નંબર 6, 8, 12, 14, 20 કરવાના છે. છઠ્ઠા ઉપર અને 12માં 14 ઉપર વધારે ભાર આપજો. 2.1માં 4, 6 ઉપર ભાર આપવાનો છે, ચોથા પર વધારે આપજો. 2.2માં 3, 4, 5, ત્રીજો અને પાંચમો વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. 2Dમાં છઠ્ઠો, આઠમો અને 2Fમાં પહેલો, પાંચમો, બંને બંને વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન્સ છે. ત્યાર પછી છેલ્લો ક્વેશ્ચન વિભાગ ડી ની અંદર 3 માર્ક્સનો ચેપ્ટર નંબર 5માંથી. એની માટે ઉદાહરણ નંબર 10, 12, 13, 14, 17, 23 અને 27, 13 અને 14 પરફેક્ટ પાકા કરી નાખજો. 5Dની અંદર 4, 5, 6, 11, 15, 5 અને 11 વધુ પાકા કરજો. 5Eમાં 6 અને 8 પર તમારે વધુ ભાર આપવાનો છે. તો ઘણા બધા ક્વેશ્ચન્સ તમને સ્વાધ્યાયમાં અને ઉદાહરણમાં આપેલા છે, એમાંથી સિલેક્ટ કરી કરીને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન્સ તમારી માટે કાઢેલા છે. વિડીયોને જો હજુ પણ લાઈક ન કરે તો લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો આગળ વધીએ વિભાગ ઈ તરફ. વિદ્યાર્થી મિત્રો, વિભાગ ઈ આખો પાર્ટ 2 માંથી આવશે, જે 12 માર્ક્સનો છે. ચારમાંથી કોઈ પણ ત્રણ દાખલા તમારે ગણવાના છે. એકના તમને 4 માર્ક્સ મળશે, એટલે કુલ 12 માર્ક્સ વિભાગ ઈ ના છે. ચાર ચોઈસ છે, ચારમાંથી કોઈ પણ ત્રણ તમારે ગણવાના છે. અને ફાયદાની વાત એ છે કે ત્રીજા પ્રકરણમાંથી બે દાખલા આવવાના છે, 52 નંબર અને 53 નંબર. એની માટે ઉદાહરણ નંબર 3, 4, 10, 12, 14, 15, 17 પરફેક્ટ કરજો. 10, 12 અને 15 પર વધુ ભાર આપજો. 3Dની અંદર છઠ્ઠો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. 3Eની અંદર 1, 3, 5, 9, એમાં ફર્સ્ટ અને નાઇન્થ વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. 3Fમાં પહેલો, આઠમો, જેમાં આઠમો વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. ત્રીજામાંથી ફરી કહીશ કે બે દાખલા આવશે થર્ડ ચેપ્ટરમાંથી, એટલે આ ચેપ્ટર પરફેક્ટ કરજો અને ઇઝી પણ છે, તો એ તમારું પરફેક્ટ થઈ જશે. ત્યાર પછી એક ક્વેશ્ચન ચેપ્ટર નંબર 4 લિમિટ લક્ષમાંથી આવશે. ઉદાહરણ નંબર 13, 14, 18, 20, 21, 23, 24, 13મું, 18, 20, 21, 23 અને 24મું, આટલા પરફેક્ટ કરજો અને રેડ અક્ષરમાં જે છે એના પર વધુ ભાર આપજો. 4Dની અંદર 4, 7, 8 ચોથો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. 4Eની અંદર ત્રીજાનો છઠ્ઠો, 10મો, એમાં છઠ્ઠો વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. આના ઉપર તમારે સૌથી વધુ ભાર આપવાનો છે. તો બે દાખલા પાર્ટ 2 ચેપ્ટર 3માંથી, એક લક્ષમાંથી અને છેલ્લો એક દાખલો વિકલનમાંથી આવશે ચેપ્ટર નંબર 5માંથી. ઉદાહરણ નંબર 25, 26, 32, 33, 34, 35, 26 અને 32 પર અને 35 પર વધુ ભાર આપજો. 5Eમાં 11 અને સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જો હોય તો એ છે સ્વાધ્યાયના વિભાગ એફના 1, 2, 4, 5, 6, એમાં વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે વારંવાર બોર્ડની પરીક્ષામાં આવે છે પાંચમો, છઠ્ઠો અને બીજો, આના ઉપર સૌથી વધુ ભાર આપજો.
છેલ્લો સેક્શન, સેક્શન એફ, જે દરેકે દરેક વિદ્યાર્થીનો પ્રિય સેક્શન છે, કેમ કે સૌથી સરળ છે, જેમાં કુલ 6 દાખલા આવશે, કોઈ પણ 4 ગણવાના છે. 20 માર્ક્સ તમને આંખો બંધ કરીને ઇઝીલી મળી જશે. જે વિદ્યાર્થીને સ્ટેટમાં પાસ થવું છે અથવા પાસ થવાની બીક લાગે છે, જો એ વિદ્યાર્થી સેક્શન એફમાં 20માંથી 20 માર્ક્સ સ્કોર કરી લેશે તો આરામથી એ સ્ટેટની અંદર પાસ થઈ જશે. પણ જો હજી પણ આળસમાં તમે ગણતરી નહીં કરો, જાતે કેલ્ક્યુલેશન નહીં કરો, તો તમે સ્ટેટની અંદર ફેલ થઈ શકશો. જો તમારે ફેલ નથી થવું, પોતાનું વર્ષ નથી બગાડવું, તો સેક્શન એફ પાક્કો કરી દો, જાતે ગણો, જાતે સમજો, 100% 20માંથી 20 માર્ક્સ આવશે. કેમ કે 6ની ચોઈસ છે, 6માંથી કોઈ પણ 4 કરવાના છે. તો એની માટે પહેલો ક્વેશ્ચન એટલે કે 56માં નંબરનો વિભાગ એફ ની અંદર પાર્ટ 1 ચેપ્ટર 1 સૂચક આંકમાંથી આવશે. તમને ખબર જ છે કે સૂચક આંકના ચેપ્ટરમાંથી કેવો દાખલો આવે છે. લાસ્પિયર, પાશે અને ફિશર વાળો જ દાખલો આવે છે. આના વિડીયોઝ આપણી ચેનલ પર અવેલેબલ છે, જોઈ લેજો. ઉદાહરણ નંબર 12, 13, 15, 12મું વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. 1.3માં 4, 6 આ બંને વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. 1F ની અંદર 1, 2, 3, 4, 10 બીજો અને ચોથો વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. ઘણી બધી વખત એકમ પરિવર્તન સિવાયના દાખલા જે ઈઝી છે એ જ આવતા હોય છે, તો એના પર વધારે ભાર આપજો. એકમ પરિવર્તન વાળા પણ કરજો, તો ગેરંટી સાથે 5માંથી 5 માર્ક્સ ચેપ્ટર નંબર 1માં આવી જશે. ત્યાર પછી બે દાખલા 57, 58 પાર્ટ 1 ચેપ્ટર નંબર 2માંથી આવશે. ઉદાહરણ નંબર 5, 7, 9, 11 આ ત્રણ પર વધુ ભાર આપજો. 2.2માં 1, 3, 8, 11, 1, 3 પર વધુ ભાર આપવાનો છે. 2Fમાં ત્રીજો કરવાનો છે. જો ગણીને 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 જ ક્વેશ્ચન્સ મેં સિલેક્ટ કરેલા છે. 9માંથી જુઓ 2 આવવાના છે. બિલકુલ પણ છોડશો નહીં. અમાઉન્ટ કદાચ ચેન્જ થઈ શકે છે, પણ મેથડ ક્યારેય ચેન્જ થવાની નથી. ત્રણ સૂત્રોવાળા જે ક્વેશ્ચન્સ છે તમારે પરફેક્ટ કરી દેવાના છે. હવે કદાચ તમને એવું લાગે કે યુવી વાળી મેથડ મને આવડતી નથી, તો એક ફોર્મ્યુલા જે XY વાળી છે એ તમે દરેકે દરેક દાખલામાં યુઝ કરી શકો છો. સિવાય જ્યારે આંકડા ખૂબ જ મોટા હોય, એટલે કે 10,000, 12,000, 15,000 એવા આંકડા હોય અથવા તો પોઈન્ટમાં આંકડા આપેલા હોય એક્સ અને વાયના, ત્યારે માત્ર યુવી વાળી રીત કરવી. બાકી કોઈ પણ ક્વેશ્ચનની અંદર તમે XY વાળી મેથડ ફોલો કરી શકો છો. જો તમને આમાં મેથડ્સમાં કન્ફ્યુઝન હોય તો માર્ક્સ તમને ચોક્કસથી મળશે. આન્સર તમારો સાચો આવવો જોઈએ.
ત્યાર પછી એક ક્વેશ્ચન ચેપ્ટર નંબર 3માંથી આવશે. ઉદાહરણ નંબર 2, 3, 4, 6, 3, 4 પર વધુ ભાર આપજો. 3.1માં ચોથો, 3.2માં પહેલો બીજો, બીજા પર વધુ ભાર આપજો. 3Fમાં પહેલો બીજો, પહેલા પર વધુ ભાર તમારે આપવાનો છે. અહીંયા પણ તમારી માટે ફાયદો છે. બે ક્વેશ્ચન્સ ચેપ્ટર નંબર 4માંથી આવશે, જે સૌથી ઇઝી છે. એક જ સૂત્ર છે અને જે પેલી ચલિત સરેરાશની પદ્ધતિઓ છે, 4 માસની અથવા તો 3 માસની અથવા તો 5 માસની અથવા તો વર્ષ કહો, એ દાખલા તમારે પરફેક્ટ કરી દેવાના છે. એટલે અહીંયાથી બે દાખલા આવવાના છે. ઉદાહરણ નંબર 3, 4, 5, 9, 10, 4, 9, 10 કરી જ નાખજો આખું બંધ કરીને. 4.2માં પહેલો ત્રીજો, ત્રીજો વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. 4.3માં 2, 3, 4, 3 અને 4 વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. 4Eમાં પાંચમો, 4Fમાં પહેલો ત્રીજો અને ત્રીજો વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. તો જેને પાસ થવું છે અથવા જે વિદ્યાર્થીને 95 પ્લસ, 98, 100 માર્ક્સ લાવવા છે, એનો સેક્શન એફની અંદર એક પણ માર્ક્સ કટ થવો જોઈએ નહીં. કેલ્ક્યુલેશન પ્રોપર કરજો. ગણતરીમાં ભૂલ થશે તો આગળ ભૂલ થશે, માટે એકે એક ડિજિટ પ્રોપર કેલ્સીમાં લખજો. શાંતિથી ગણતરી કરજો, કોઈ ઉતાવળ નથી. શાંતિથી ગણશો તો ભૂલ નહીં પડે. માટે સેક્શન એફ ને સાચવી લેજો. આમાં તો આપણા 20માંથી 20 માર્ક્સ આવવા જ જોઈએ, તો તમારો બેડો સ્ટેટની અંદર પાર થઈ જશે. તમારું વર્ષ બિલકુલ પણ બગડશે નહીં. હવે ચર્ચા કરી લઈએ કે સ્ટેટની અંદર પણ 60 માર્ક્સ રમતા રમતા કઈ રીતે લાવવા. તો સૌથી પહેલા શરૂઆત કરીએ સેક્શન એ અને બી થી, જે કુલ 30 માર્ક્સનો છે. 20 એમસીક્યુ અને 10 એક વાક્યના પ્રશ્નો. એકાઉન્ટની જેમ અહીંયા પણ તમારે બંને સેક્શનના થઈને એટલીસ્ટ 15 માર્ક્સ સ્કોર કરવાના છે. એટલે 30માંથી 15 લાવવા ખૂબ જ ઇઝી છે. સ્ટેટમાં હું તમને ચોક્કસથી કહીશ કે સ્વાધ્યાયના જ એમસીક્યુ અને સ્વાધ્યાયના જ એક વાક્યના પ્રશ્નો પરફેક્ટ કરી દેજો, 15 માર્ક્સ આરામથી આવી જશે. આમ તો 30માંથી 30 માર્ક્સ આવશે, પણ કદાચ ભૂલથી તમે તૈયાર ના કરી શક્યા તો ત્યાં ભૂલ કરી બેઠા તો તમારા 15 માર્ક્સ તો ક્યાંય નહીં જાય. 15 માર્ક્સ ડેફિનેટલી 100% તમે એ બી ના થઈને લાવી શકશો. ત્યાર પછી સીધા જતા રહો એફ પર. એફ જે કુલ 20 માર્ક્સનો છે. હું એવી આશા રાખું છું કે એફ તમે પરફેક્ટ કરવાના છો અને કરી જ દીધો છે. એફમાં હું એક પણ માર્ક્સ ઓછો તમને નહીં કરી આપું, because આ તો રામબાણ છે. આના વગર તો સ્ટેટમાં સારા માર્ક્સ આવી જ ના શકે. તો અહીંયા તમારે 20માંથી 20 લાવવાના જ છે, ચાહે ગમે તે થાય, હજાર વાર પ્રેક્ટિસ કરો, પણ અહીંયા 20માંથી 20 માર્ક્સ તમારા આવવા જ જોઈએ. ત્યાર પછી સેક્શન સી, જેમાં કુલ 9 દાખલા આવવાના છે. એમાંથી 7ના જવાબ તમારે લખવાના છે. કુલ 14 માર્ક્સનો સેક્શન છે. 14માંથી માની લો કે તમારા માર્ક્સ કપાયા, કોઈ દાખલો તમને ન આવડ્યો, કોઈ થિયરી તમને ન આવડી, પણ થિયરી પાકી કરીને જજો, કદાચ દાખલો ન આવે તો થિયરીના પણ માર્ક્સ તમને મળશે. તો અહીંયા મિનિમમ તમારા 8 માર્ક્સ તો આવવા જ જોઈએ. એટલે આપણે આશા રાખીએ છીએ કે 4 ક્વેશ્ચન્સના આન્સર તમારા સાચા પડવા જ જોઈએ, એટલે મિનિમમ 8 માર્ક્સ તમારા અહીંયા સ્કોર થવા જોઈએ. સેક્શન ડી જે સૌથી મોટો છે, 24 માર્ક્સનો સેક્શન છે. એની અંદર મેં તમને કીધું કે પહેલા 6 ક્વેશ્ચન્સ તો પાર્ટ 1ના જ છે, રાઈટ? તો 8 તમારે ગણવાના છે, એમાંથી ચલો 6 પાર્ટ 1ના છે, એમાંથી પણ કદાચ 2 તમને નથી આવડતા તો રહ્યા 4, તો 4 તરી 12 માર્ક્સ મિનિમમ સેક્શન ડી ની અંદર પણ તમારા ગમે તેમ કરીને આવવા જોઈએ. અને સેક્શન ઈ જે પાર્ટ 2માં છે, જે ઘણા બધા વિદ્યાર્થીઓને અઘરું લાગતું હોય છે, પણ મેં કીધું એમ ત્રીજું અને પાંચમું ચેપ્ટર પરફેક્ટ કરી દેજો. કુલ 12 માર્ક્સનો સેક્શન છે, એમાંથી આપણે એવી આશા રાખીએ કે 3 ગણવા અને 3માંથી એક તમને પરફેક્ટ આવડવો જ જોઈએ. તો અહીંયા તમારા 4 માર્ક્સ આવે છે. તો સરવાળો કરીએ તો કુલ 59 એટલે કે 60 માર્ક્સ તમે ઇઝીલી સ્ટેટની અંદર સ્કોર કરી શકો છો. આ જે માર્ક્સ મેં લખેલા છે કાપી કાપીને કાતર ફેરવીને લખેલા છે, એટલે કે મિનિમમ માર્ક્સ લખેલા છે. જો અહીંયા તમે 15ની જગ્યાએ 20 લાવી દો છો તો અહીંયા તમારા 5 માર્ક્સ વધી જશે. આરામથી તમે 60 પ્લસ જઈ શકશો. પ્લાનિંગ હવે તમારે કરવાનો છે. સમય ઓછો છે પણ સાવ ઓછો નથી. પ્રેક્ટિસ કરીને, પ્રોપર પ્લાનિંગ અને તૈયારી કરીને, બ્લુ પ્રિન્ટનો ઉપયોગ કરીને, જૂના બોર્ડના પેપર પરફેક્ટ કરીને આરામથી કોઈ પણ સ્ટુડન્ટ ધારે તો મિનિમમ 60 માર્ક્સ સ્ટેટની અંદર લાવી જ શકે છે. એ તમારા હાથમાં છે અને એ તમારે ગમે તે રીતના કરીને જ બતાવવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને કેવો લાગે કમેન્ટ કરીને મને ચોક્કસથી જણાવજો. ફરીથી મળશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.